ચીખલી તાલુકામાં અને વાંસદાના સિણધઈ ગામે વાવાઝોડાને લઈ થયેલ નુકસાનનું જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આજ્ઞાએ કર્યું નિરીક્ષણ. વાવાઝોડા પછી Navsari જિલ્લા કલેક્ટર દ્વારા અસરગ્રસ્ત ગામોની મુલાકાત લેવામાં આવી હતી. પત્રકાર પરિષદ યોજી પરિસ્થિતિ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે તંત્ર દ્વારા તુરંત સર્વે અને રાહત કામગીરી શરૂ કરવામાં આવી છે. વિવિધ ગામોમાં ગ્રામ સેવકોની ટીમો પ્રાથમિક સર્વે કરી અસરગ્રસ્ત વિસ્તારોની વિગતો એકત્રિત કરી રહી છે. Navsari, જલાલપુર અને ગણદેવીના ગ્રામ સેવકોને પણ સર્વે કામગીરી માટે સ્થળોએ મોકલવામાં આવ્યા છે. જિલ્લા તંત્ર અને સંબંધિત વિભાગો ખેતીવાડી, પશુપાલન, બાગાયત, પંચાયત, આરએનબી, આઈસીડીએસ, વન વિભાગ ખડે પગે કામગીરીમાં જોડાયેલા છે. ઘરો અને ખેતીને થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે અને જનજીવન વહેલું પુનઃસ્થાપિત કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે.
ચીખલી તાલુકામાં ગઈકાલે રાત્રે લોકલ વાવાઝોડું, મિની સ્ટોર્મ જેવી પરિસ્થિતિ 20એક ગામોમાં થઈ હતી. એ ગામોમાં હાલ આજે સવારે સ્થળ સ્થિતિ અને નુકસાન ભરપાઈ આ બંને વસ્તુ જોવા માટે એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર, પશુપાલન, એની સાથે જ પંચાયતની ટીમ એ બધી સ્થળ પર છે. ઘરોનું થયેલ નુકસાન, ખેતીવાડીને થયેલ નુકસાન, એની સાથે પશુઓને થયેલ નુકસાન, ઝાડ અને જંગલ કટાઈ માટે પણ આપણે લોકલ સામાજિક વનીકરણ, આરએનબી, ક્વારી એસોસિએશન સાથે Navsari મહાનગરપાલિકા અને સુરત મહાનગરપાલિકાથી પણ ટીમ બોલાવેલી છે. આઈસીડીએસ, સ્કૂલ, આ લોકોને જે કંઈ લોકલ નુકસાન થયું છે આવતીકાલે ફંક્શનલ કરવા માટેની બેસિક તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. લોકોને સ્વચ્છ પાણી અને ખાવાનું મળે આ ફર્સ્ટ પ્રાયોરિટી રહેશે. એની સાથે પાર્શલી જે ઘર બગડ્યા છે એ ઘરમાં તાડપત્રી કે ટાર્પોલિન નાખીને ફંક્શનલ કરવા જેવું હોય અને સેફ્ટી સિક્યુરિટીથી આગળ વધવું એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. સપ્લાયના એક ગોડાઉનને નુકસાન થયું છે, ત્યાં પણ હાલ જે જથ્થો છે એ નિકાલ કરવાનો, જે સારો છે એ સુરક્ષિત જગ્યા પહોંચાડવાની પરિસ્થિતિ ચાલે છે. લોકોને અને આપ લોકોને હું એ જણાવવા માંગુ છું કે હાલ જે આપણા પીડીએસ શોપનો જથ્થો છે એને હાલ એફેક્ટ થતો નથી. આપણે 3 મહિનાની સાયકલ હોય છે, એટલે દિવાળીના જેટલા પણ જથ્થા છે એના બાબતે હાલ કોઈ પ્રશ્ન આવશે નહીં અને ઉપરથી વચ્ચેના સમયમાં બાકીનો જે વધારાનો જથ્થો છે તે પણ મંગાવવામાં આવશે. ગઈકાલ રાતથી પોલીસની ટીમ, સ્થાનિક વહીવટીતંત્રની ટીમ, લોકોના અને સેવાભાવી સંસ્થાઓ લોકોના સહયોગમાં આ પરિસ્થિતિમાં મદદ કરવાની કોશિશ કરી રહ્યા છે. જે જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ છે એના ઉપર આપ ક્યારે પણ સંપર્ક કરી શકો છો અને મીડિયા થકી હું બધાને એ જણાવવા માંગુ છું, આપ લોકો સાચી માહિતી પર વિશ્વાસ રાખશો, કોઈ પણ ફેક ઇન્ફોર્મેશન કરતા વહીવટી તંત્ર આપણી પડખે છે.
15 કલાક.
આપણા માટે સૌથી પોઝિટિવ એ હતું કે સિરિયસલી ઇન્જોર્ડ ઓછા લોકો હતા અને કોઈ પણ આપણે જાનને નુકસાન થયું નહોતું, એ સૌથી મોટી કૃપા હતી. લોકલી અને સીએચસી પર આપણે રાતથી મેડિકલ ટીમ એક્ટિવેટ કરી દીધી હતી. વાંસદાના પણ ગામોમાં જેમ કે રાત્રે 10 વાગ્યા પછી, 11 વાગ્યા પછી મેડિકલ ટીમ પહોંચી હતી. કોઈના ફ્રેક્ચર હોય તો એમને સીએચસી પર વગેરે ટ્રીટ કરવામાં આવ્યું છે. હાલ મારી પાસે જે આંકડા છે, 20 વિલેજીસના 1001 ઘરોને તો એફેક્ટ છે, વધારે જ છે, આંકડો વધશે, કારણ આ તો મોટા મોટી પ્રાથમિક અંદાજો હોય છે. આ અંદાજા મુજબ અમે એના મુજબની ટીમ આગળ મોકલીએ તો આ ટીમનું કામ થઈ જાય. અને આજે સાંજે નહીં તો મોડામાં મોડે આવતીકાલ સાંજ સુધી સર્વે પૂરો કરવાની કોશિશ કરીએ છીએ. ગાંધીનગર કચેરીઓ સાથે પણ વાત થઈ છે, જે આગળનું એમાં પૈસા કે ગ્રાન્ટ આવશે અને એના મુજબ મદદ કરવામાં આવશે.
Bureau report, NTC News Navsari.